હરિદ્વાર શાંતિકુંજથી કળશ યાત્રા નીકળી હતી, જે કરજણ ખાતે આવતા ગાયત્રી પરિવાર દ્વારા કળશ યાત્રાને હર્ષોલ્લાસભેર સ્વાગત કરાયું. કરજણ શહેરમાં નવા બજાર અને જૂના બજાર વિસ્તારમાં આવેલા જાહેર રસ્તાઓ પર કળશ યાત્રા શોભાયાત્રા નીકળી, જે કળશ યાત્રા કરજણ શહેરમાં આકર્ષણ કેન્દ્ર બન્યું. કળશ યાત્રા જૂના બજારથી ઠાકોર રામજી મંદિર પાસે આવેલા ભાતુજી મહારાજ મંદિરે પટાગઢમાં કળશ યાત્રા પૂજા અર્ચના આરતી પણ કરાઈ. ત્યારબાદ જૂના બજાર વિસ્તારમાં આવેલા કરજણ નગરપાલિકા હોલ ખાતે ગાયત્રી પરિવાર દ્વારા ગાયત્રી મંત્ર જાપ તેમજ ગાયત્રી માતાજીના વિશે ભક્તોએ પ્રવચન કર્યું. આ કળશ યાત્રાને આરતી સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આ જ્યોતિ કળશ રથયાત્રા શાંતિકુંજ હરિદ્વારથી આવ્યો છે. શાંતિકુંજ હરિદ્વારમાં અખંડ જ્યોતિ સો વર્ષથી નિરંતર અને નિયમિત રીતે પ્રજ્વલિત છે. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ ઋષિ ચેતનાના આદેશથી જે પ્રચંડ સાધના કરી એને સો વર્ષ પૂરા થાય છે. અખંડ જ્યોતિ જે દિવ્ય લોકમાંથી અવતરિત થઈ એને સો વર્ષ પૂરા થાય છે. પરમ વંદનીય માતાજી વિશ્વ માનવતાના આદર્શ માટે આ ધરતી ઉપર અવતરિત થયા, એમની પણ જન્મ શતાબ્દી બે હજાર છવ્વીસમાં છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર આ ત્રણ સંયોગના સાક્ષી બે હજાર છવ્વીસમાં આ ત્રણ સંયોગના સાક્ષી બનવા જઈ રહ્યા છે. આ જ્યોતિ કળશ રથયાત્રા ત્રણસો ને સિત્યોતેરમા દિવસે વડોદરા જિલ્લો અઢારમો જિલ્લો, એ જિલ્લામાં કરજણ તાલુકામાં કરજણ નગરમાં જે આજે પંદર કરતાં વધારે સોસાયટીઓમાં પરિભ્રમણ કરી અને મનુષ્યમાં દેવત્વ અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ, આજની સમસ્યાઓનું સમાધાન એ મનુષ્યના વિકૃત વિચારોને સદબુદ્ધિમાં પરિવર્તિત કરી સદવિદ્યા અને સત્કર્મ દ્વારા એનું સમાધાન કેવી રીતે થઈ શકે એનો દિવ્ય સંદેશ આપવામાં આવ્યો. લોક જાગૃતિ માટે સાથે હર મનુષ્ય માનવ માનવમાંથી માધવ બને, નરમાંથી નારાયણ બને અને એ દેવ જેવું જીવન, શ્રેષ્ઠ જીવન જીવે, સૌને સુખ શાંતિ અમન ચેન મળે એવા સદભાવ સાથે મનુષ્યને માનવતા, માનવ ધર્મ એ મહાન છે. એ માનવ ધર્મના ઉપલક્ષમાં આ જ્યોતિ કળશ રથયાત્રા જન્મ શતાબ્દી નિમિત્તે ગુજરાતભરના અઢાર હજાર પાંચસો કરતાં વધારે ગામોમાં પરિભ્રમણ કરનાર છે, જે અત્યારે અઢારમો જિલ્લો વડોદરા અને કરજણ નગરમાં અત્યારે આજે પરિભ્રમણ કર્યું છે. એ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું અને સાથે ઓગણીસો ને છવ્વીસમાં જે જ્યોતિનું અવતરણ થયું હતું એનું પ્રત્યક્ષ એ દીપયજ્ઞ જ્યોતિ અવતરણ પર્વ એ કરજણ નગરના વીરભાથીજી મંદિરના પરિસરની બાજુના હોલમાં ત્યાં સંયુક્ત કરવામાં આવ્યું.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.